નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના શિનોરના દિવેર નર્મદાજીને 15મી વખત 108 ચુંદડી અર્પણ કરાઈ. વડોદરા જિલ્લાના શિનોરના દિવેર નર્મદાજીને 15મી વખત 108 ચુંદડી અર્પણ કરાઈ. દિવેર નર્મદા તટ પર આવેલ શ્રી વાલેશ્વર હનુમાનજી મંદિરે બીજો પાટોત્સવ, નર્મદાજીને સતત 15મી વખતે ચુંદડી અર્પણ કરાઈ. પૂજ્ય ગુરુ મહારાજ શ્રી સના બાપુના સાનિધ્યમાં ચુંદડી મનોરથ યોજાયો. શ્રી વાલેશ્વર હનુમાનજી મંદિર ખાતે મારુતિ યજ્ઞ, ભજન સંધ્યા, સંતવાણી સહિત કાર્યક્રમો યોજાયા. શિનોર તાલુકા સહિત ગુજરાત રાજ્યના અનેક શહેરોમાંથી ભાવિક ભક્તોએ લાભ લીધો.
નર્મદા મૈયાની જય, વાલેશ્વર હનુમાનજી મહારાજની જય. દિવેર નર્મદા મૈયાને કાંઠે શ્રી વાલેશ્વર હનુમાનજી મહારાજ આશ્રમ, આ નર્મદા મૈયાનો 15મો અમારો સુંદડી મહોત્સવ અને શ્રી વાલેશ્વર દાદાનો આ બીજો પાઠોત્સવ. તો આજ દિન નર્મદા મૈયાને 108 સુંદડી ચડાવી અને અમે માતાજીની પૂજા કરી છે. દાદાના પાઠોત્સવમાં મારુતિ યજ્ઞ એવં ભજન, ભોજન, સંતવાણી, બધા ભક્તો મેળો સાથે સૌ આનંદ કરે છે. જય સિયારામ, નર્મદે હર.